ગુજરાતમાં ભૂકંપની સચોટ આગાહી કરનાર અંબાલાલ પટેલે ગુજરાતમાં ખેડૂતો માટે એક મોટી આગાહી કરી છે. હાલ તો રાજ્યમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે, પરંતુ જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરીની શરૂઆતમાં હજુ કપરા દિવસો આવી શકે છે.
અંબાલાલ પટેલે કહ્યું છે કે ફેબ્રુઆરીની શરૂઆતમાં બુધ અને શુક્ર ગ્રહ પૃથ્વી તત્વની રાશિઓમાં આવતા ફેબ્રુઆરી માસથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષાની શક્યતાઓ છે. આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવવાને કારણે ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વિસ્તારના ભારે હિમવર્ષા થતાં સંતુલિત હવામાન ન રહ્યું. ગુજરાતના કેટલાક ભાગોમાં દસ ડિગ્રીની નીચે તાપમાન જઈ શકે છે, જેથી હિમવર્ષા જેવો અનુભવ થશે. ફેબ્રુઆરીના પ્રથમ બે અઠવાડિયામાં ગુજરાતમાં સવારે અને સાંજે હિમયુક્ત ઠંડી અનુભવાશે. કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રીથી નીચું જવાની શક્યતાઓ છે. આ દિવસોમાં હિમવર્ષાની પણ શક્યતાઓ છે. આ સમયે ખેડૂતોએ પિયત આપવું હિતાવહ તેવું અંબાલાલ પટેલે ખેડૂતોને સલાહ આપી. મંગળ બુધ ગ્રહનો વાયુ વાહવ તરફ ગયોગ છે, તો જાન્યુઆરીના અંતમાં મજબૂત હિમવર્ષાની શક્યતા રહેતા વાદળો આવશે. એ સમયે ઠંડીમાં ઘટાડો થશે. વાદળો આવવાની શક્યતા રહેતા આગામી સમયમાં લઘુત્તમ તાપમાન વધવાની શક્યતાઓ છે. ફેબ્રુઆરીના પ્રથમ બે અઠવાડિયામાં ગુજરાતમાં સવારે અને સાંજે હિમયુક્ત ઠંડી અનુભવાશે. કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રીથી નીચું જવાની શક્યતાઓ છે. આ દિવસોમાં હિમવર્ષાની પણ શક્યતા છે. આ સમયે ખેડૂતોએ પિયત આપવું હિતાવહ તેવું અંબાલાલ પટેલે ખેડૂતોને સલાહ આપી છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.